ये प्रॉब्लम सिर्फ दो तीन महीने चलेगा, बाद में सब कुछ ठीक हो जाएगा, सेटिंग हो जाएगा। बोला था कि नहीं बोला था? अभी तक अभी तक टावर सेटिंग नहीं हो रहा है, टावर चल रहा था फिर भी।
बात बात सुनो अभी एक महीना नहीं हुआ होगा, गया था वहां पे तुमको करके दिखाया था कि नहीं?
ऐसा नहीं, मोबाइल टावर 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 मेरी बात सुनो, टेस्ट करके टेस्ट करके दिखाते हो, लेकिन हमारे किसी के मोबाइल में चल, चलता नहीं है, उसका क्या?
टेस्ट करके दिखाया था कि नहीं तुमको ये बताओ, गया था गया था। हाँ, तो उसके में जादू है क्या, मोबाइल में चल रहा है?
ડાંગમાં બીએસએનએલ ટાવરો શોભાના ગાંઠિયા સમાન, સામાજિક કાર્યકર ગિરીશભાઈ ગિરજલીએ કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું. ડાંગ જિલ્લામાં ભારત સંચાર નિગમ લિમિટેડના કરોડો રૂપિયાના ટાવરો માત્ર શોભાના ગાંઠિયા સમાન બની રહ્યા હોવાનો આક્ષેપ કરતા સામાજિક કાર્યકર ગિરીશ ગિરજલીએ આજે ડાંગના કલેક્ટરશ્રીને આવેદનપત્ર પાઠવી બીએસએનએલ મેનેજમેન્ટની બેદરકારી સામે રોષ ઠાલવ્યો છે. ગિરીશભાઈ ગિરજલીએ ચીમકી ઉચ્ચારી છે કે જો આવેદનપત્રને નજરઅંદાજ કરી અને યોગ્ય કાર્યવાહી નહીં થાય તો તેઓ વડાપ્રધાનશ્રીને ફરિયાદ કરશે. સુબીર તાલુકાના બરડીપાડા ખાતે આવેલો બીએસએનએલ ટાવર ગ્રાહકો માટે છેલ્લા એક વર્ષથી માથાનો દુખાવો બન્યો છે. ગ્રાહકોનો આક્ષેપ છે કે ટાવરમાં ટેકનિકલ ખામીઓના કારણે નેટવર્ક પકડાતું નથી, જેના પરિણામે તેમનું એક વર્ષનું રિચાર્જ પાણીમાં ગયું છે. સ્થાનિકો દ્વારા બીએસએનએલ અધિકારીઓને અનેકવાર જાણ કરવા છતાં કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી, જેનાથી લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. આ મુદ્દે ગિરીશભાઈ ગિરજલીએ કલેક્ટરશ્રીને પાઠવેલા આવેદનપત્રની નકલો જિલ્લા વિકાસ અધિકારી, ધારાસભ્યશ્રી, સાંસદ સભ્યશ્રી અને બીએસએનએલ અધિકારીઓને પણ મોકલી છે. આવેદનપત્રમાં ગિરીશભાઈ ગિરજલીએ જણાવ્યું છે કે આ સમસ્યા માત્ર બરડીપાડાના ટાવર પૂરતી મર્યાદિત નથી, પરંતુ સમગ્ર ડાંગ જિલ્લામાં બીએસએનએલ ટાવરોની સ્થિતિ અત્યંત ખરાબ છે. તેમણે સવાલ ઉઠાવ્યો છે કે શું જિલ્લા કક્ષાની બીએસએનએલ ઓફિસનો સ્ટાફ કામ વગરનો છે અને શા માટે એક વર્ષથી ટેકનિકલ ખામીઓ સુધારવામાં આવી નથી? ગિરીશભાઈ ગિરજલીએ સ્પષ્ટ શબ્દોમાં જણાવ્યું છે કે હવે કોઈ બહાનાબાજી ચાલશે નહીં. કાં તો બીએસએનએલ ટાવરો વ્યવસ્થિત રીતે ચાલુ કરવામાં આવે અથવા તો તેમને બંધ કરી દેવામાં આવે અને ગ્રાહકોને લૂંટવાનું બંધ કરવામાં આવે. તેમણે જિલ્લા વહીવટી તંત્રને વિનંતી કરી છે કે જો બીએસએનએલ ટાવરો વ્યવસ્થિત નહીં ચાલે તો જીઓ કંપનીને જીઓ ટાવરો સ્થાપિત કરવાની પરવાનગી આપવામાં આવે. તેમણે ભારપૂર્વક જણાવ્યું છે કે જિલ્લા તંત્રની ફરજ છે કે જિલ્લામાં વસતા લોકોની સુવિધાઓ પૂરી પાડે. તાલુકા વિકાસ અધિકારી, જિલ્લા વિકાસ અધિકારી અને કલેક્ટરશ્રીને તેમની ફરજ નિભાવવાની અપીલ કરતા ગિરીશભાઈ ગિરજલીએ જણાવ્યું છે કે આજે ડાંગના બીએસએનએલ ગ્રાહકોની મુખ્ય માંગ છે. ગિરીશભાઈ ગિરજલી દ્વારા જણાવવામાં આવ્યું હતું કે બીએસએનએલ ઓફિસમાં ગમે ત્યારે સર્વેશભાઈ આર્યા બીએસએનએલ અધિકારી હાજર ન હતા, ત્યારે ટેલિફોનિક વાત કરતા સર્વેશભાઈ આર્યા દ્વારા ગિરીશભાઈ ગિરજલી માટે એવો શબ્દ વાપર્યા હતા કે "कहाँ तुम झूठा झूठा आवेदन करते हो." તો શું આવી રીતે કરશે બીએસએનએલ અધિકારી ગ્રાહકોના સમસ્યાના સમાધાન? ડાંગ મિત્ર ન્યૂઝ, મિલન ધુડે.
ये प्रॉब्लम सिर्फ दो तीन महीने चलेगा, बाद में सब कुछ ठीक हो जाएगा, सेटिंग हो जाएगा। बोला था कि नहीं बोला था?
अभी तक अभी तक टावर सेटिंग नहीं हो रहा है, टावर चल रहा था फिर भी।
बात बात सुनोगे, अभी एक महीना नहीं हुआ होगा गया था वहां पे, तुमको एक करके दिखाया था कि नहीं?
ऐसा नहीं, मोबाइल टावर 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 मेरी बात सुनो, टेस्ट करके टेस्ट करके दिखाते हो, लेकिन हमारे किसी के मोबाइल में चल, चलता नहीं है, उसका क्या?
एक भी टेस्ट करके दिखाया था कि नहीं तुमको ये बताओ? गया था, गया था। हाँ, तो उसके में जादू है क्या मोबाइल में चल रहा है?
तो जादू करने के लिए आप हवा आ जाए ना, उधर क्या क्यों जाते हो? हवा हो आप, एक मिनट, हाँ आप हवा आ जाए।
ऐसा करिए, सुनिए। नहीं नहीं, ये अभी बर्डी पाड़ा गए हुए हैं ना।
नहीं बात करने दो, बात करने दो मुझे, नहीं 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 बात करने दो, बात करने दो।
सुनिए सुनिए, बर्डी बर्डी, अरे
हेलो हेलो
बर्डी पाड़ा में अपना कोई भाई हो क्या?
हेलो,
हाँ।
बर्डीपाड़ा में किसी को पूछ लो नेट बेट बराबर चलता है कि नहीं, किसी को भी पूछो आप। ये झूठ मूठ की बात मत करो। आपने बोला था दिसंबर से फाइव जी चल, चल शुरू हो जाएगा और ये टू जी फोर जी निकाल दिया, ये फोर जी चल रहा है नहीं। आप बोल रहे थे कि दिसंबर से तो फाइव जी चल चालू हो जाएगा, ऐसा आपने बोला था।
તમારું નામ?
મારું નામ ગિરીશ ગિરજલી છે અને ડાંગ જિલ્લાનો રહેવાસી છું, સામાજિક કાર્યકર્તા છું અને પત્રકાર પણ છું.
તો ગિરીશભાઈ, તમે અહીંયા શું કરવા આવેલા છો?
અહીં આજે ડાંગ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપવા માટે આવ્યો હતો અને નકલો BSNL ઓફિસરને, ડીડીઓને, એમએલએ અને સંસદ સભ્યને પણ નકલો આપી છે.
શેના માટે આવેદન આપેલું છે તમે?
BSNL ટાવર લગભગ એક વર્ષથી બરાબર ચાલતા જ નથી. હવે બરડીપાડા ખાતે BSNL જે ટાવર છે, બરાબર છે, પહેલાં ટુ જી થ્રી જી હતું, ટનાટન ચાલતું હતું. હવે હાલત એવી છે, ગયા લગભગ આ જ મહિનામાં, એટલે મતલબમાં જુલાઈમાં જ, આ મહિનામાં જ જુલાઈ જુલાઈ મહિના ચોવીસમાં બે હજાર ચોવીસમાં આ ઓફિસમાં જ અમે આવ્યા હતા. જે સર્વેશ સર કરીને અહીંયા મેન ઓફિસર છે, એમની સાથે મુલાકાત કરી હતી. એમને વાત કરતાં અમે કહ્યું હતું કે ટાવરો બરાબર કેમ ચાલતા નથી, તો એમણે શું કીધું કે જે ટુ જી થ્રી જીના જે સાધનો હતા, મશીનો, એ કાઢી નાખ્યા છે અને હવે ફોર જીના મશીનો લાગ્યા છે અને એના કારણે હવે મશીનો લાગ્યા છે એમાં ટાટા કંપની અને નોકિયા કંપનીના સાધનો મિક્સ થયા છે અને તે સેટિંગ થતા નથી, એટલા માટે ટાવરની આ પ્રોબ્લેમ ઊભી થઈ છે. અને એમણે એમ એમ પણ કીધું હતું કે આ સેટિંગ થતાં એક બે મહિના લાગશે વાર, એટલે અમે ચૂપ હતા, બરાબર. હવે એક બે મહિના નહીં પણ હવે વરસ થવા આવ્યું. અને સર્વેશ સરે એક બીજી વાત કહી હતી અમને. અમે બે વ્યક્તિઓ હતા, પ્રવીણ વાળો અને હું પોતે, અમે બે વ્યક્તિઓ હતા. અમારી સાથે વાતચીતમાં એમણે એમ એ પણ જણાવ્યું હતું કે ડિસેમ્બર સુધીમાં તો ફાઈવજી ચાલુ થઈ જશે, એટલે આ થ્રીજીના તો કાઢી નાખ્યા સાધનો, હવે ફોરજી લગાવ્યા છે. આ ફોરજી હવે થોડું કામ તેમ થશે, સેટિંગ થતાં વાર લાગશે, એક બે મહિના નીકળી જશે, પણ ટેન્શન નહીં લેતા, ડિસેમ્બરથી તો કયું લાગશે, ફાઈવજી લાગી જશે, પછી તમારું ટેન્શન બંધ.
બરોબર.
હવે ડિસેમ્બર ક્યાં ગયું, જુલાઈ બે હજાર ચોવીસની જુલાઈ, આજે બે હજાર પચીસની જુલાઈમાં અમે આ જગ્યા પર ઊભા છે. આજે ચૌદ તારીખ છે જુલાઈની બે હજાર પચીસની.
તો આજે તમને શું કીધું?
આજે જ્યારે ઓફિસમાં આવ્યા ત્યારે એ સર્વેશ સર ગામડે ગયા છે વિઝિટમાં.
ફિલ્ડમાં ગયા છે. એમની સાથે ફોનેટિક વાત કરતા મેં કીધું કે એક વર્ષથી ટાવર સરખા ચાલ ચાલતા નથી, બરાબર? એટલે અમે આવેદનપત્ર કલેક્ટરશ્રીને આપ્યું છે. તો એણે શું કીધું કે તમે જૂઠ જૂઠમૂઠ કા આવેદનપત્ર ક્યું દે રહ્યો? હવે અમારી સમસ્યા છે, બરાબર છે? અમારા લોકો એક વર્ષથી રિચાર્જ કરે છે, રિચાર્જ કરવાના પૈસા તો બીએસએનએલ આપતી નથી. રિચાર્જ પતવાના પાંચ દિવસથી મેસેજ ચાલુ થઈ જાય છે કે તમારું રિચાર્જ પતવાનું છે, આટલાનું રિચાર્જ કરો. એ લોકો એક દિવસ પણ છોડતા નથી કસ્ટમરને. કસ્ટમરનું રિચાર્જ જેમ જ પૂરું થાય તેમ જ આ લોકોનો ફોન આવે કસ્ટમર કેરમાંથી કે અત્યારે અડધા કલાકમાં તમારું મોબાઈલ બંધ થઈ જવાનું છે, રિચાર્જ પતી જવાનું છે, બરાબર છે? તો આ લોકોનો ટાવર તો આ ચોવીસ કલાક બંધ હોય છે. મોબાઈલમાં જે રિચાર્જ કરવું હોય, જે પ્લાન હોય મહિનાનું, એ વાપરતા પણ નથી લોકો. તેમ છતાં મહિનો પૂરો થાય વાપર્યા વગર એ રિચાર્જ પાણીમાં જ, કામ વગરનું. ત્યારે કસ્ટમર એમ નથી કહેતો કે હવે એક મહિના અમને રિચાર્જ ફ્રીમાં આપો, કારણ કે એક મહિનો મેં વાપર્યું જ નથી, રિચાર્જ કર્યું એ, બરાબર છે? સીધી રીતનું બીએસએનએલ રીતસરનું લોકોને લૂંટી રહી છે. સાચી વાત કે ખોટી વાત? લોકોને લૂંટે છે, કારણ કે જે રીતનું રિચાર્જ પ્લાન માટે જે રિચાર્જના પૈસા લોકો ખર્ચે છે, ગ્રાહકો ખર્ચે છે, તે પ્રમાણે સુવિધા મળતી જ નથી.
બરોબર.
તો રીતસરના લૂંટી રહ્યા છે. ને આ લોકોને જ્યારે આપણે ફરિયાદ કરી ત્યારે એ લોકો ઉલટા સીધા સીધા જવાબ આપે.
તમને કેટલા સમયનો ટાઈમ આપ્યો? કેટલા દિવસમાં કરી
ટાઈમ મેં આવેદન પત્રમાં ટાઈમ પાંચ દિવસનો ટાઈમ મેં આ લોકોને આપ્યો છે. કલેક્ટરને આવેદનપત્ર આપ્યું છે, ડીડીઓને અને એમએલએ અને સાંસદ સભ્યને પણ મોકલું છું. ને આમાં મેં ચોખ્ખું જ લખ્યું છે, જો તમારાથી ટાવર નહીં સુધરે તો ટાવર શું કામનો? તમારે ટાવર લઈ જાઓ. ને જિલ્લા વહીવટી તંત્રને એક જ વિનંતી કે આ ટાવર નહીં સુધરે તો પછી તમે પણ ધ્યાન નથી આપતા, જિલ્લા વહીવટી તંત્ર પણ ધ્યાન નથી આપતું. એને તો ઇનકેસ ખબર હોય જોઈએ ને કે અમારી જિલ્લાની પ્રજા ક્યાં ટાવર વગરની છે, ક્યાં એ લોકોને પ્રોબ્લેમ છે. અને બીજી વાત, આપણા ડાંગ જિલ્લાના જે નેતાઓ છે ચૂંટણી પૂરતા જ મોટા મોટા વાયદાઓ કરે છે, એ લોકો ક્યાં છે? એની પ્રજા, એને વોટ આપનારી પ્રજા હવે નેટવર્ક વગરની છે, ટાવર વગરની, ટાવર છે તો ચાલતા નથી. તો આ નેતાઓ કેમ ચૂપ છે એ સમજ નથી પડતી. જે નેતાઓ છે, મારી વાત સાંભળો, જે નેતાઓ છે હાલમાં ડબલ એન્જિન સરકાર છે, બરાબર છે?
બરોબર.
કેવી સરકાર?
Double.
Double engine. તો આજે નીચેથી અહીંથી જિલ્લા લેવલથી ડાયરેક્ટ ક્યાં સુધી, દિલ્હી સુધી એક જ સરકારના માણસો છે, એક જ સરકારના હોદ્દેદારો, નેતાઓ બેઠા છે, ત્યાં મંત્રીઓ બેઠા છે. તેમ છતાં આ પ્રોબ્લેમ થાય એવું તો નહીં ચાલે ને.
બરોબર.
આને વિકાસ કહેશો તમે? હવે નેતાઓ ચૂપ છે. હવે એમએલએ શ્રીને હું આવેદનપત્ર આપું છું, એ કેટલું પગલું લેશે એ મારે જોવું છે.
બરોબર.
સંસદ સભ્યને પણ આ નકલ આપું છું, સંસદ સભ્ય શું પગલાં લે છે બે ચેનલ પર, એ ટાવરો ઠીક કરાવશે કે કેમ એ મારે જોવું છે. જો નહીં થાય ને તો પછી મારે સંસદ સભ્યને, એમએલએ સાહેબને અને ડાંગ જિલ્લા વહીવટી તંત્રને પણ વિનંતી છે કે તમારા બે ચેનલ સરકારી ટાવર તમે તોડીને લઈ આવો, ઉખડીને લઈ આવો, કંઈ કામના નથી. ખાલી ખોટા પૈસા રિચાર્જ કરવાના, એના કરતાં તો બેટર છે જીઓ, ભલે મોંઘું પડે પણ અપ ટુ ડેટ સેવાઓ મળે, બરાબર છે?
બરોબર.
હવે અહીંયા બસો રૂપિયાનું રિચાર્જ કરીએ, કામ વગરનું મહિનાનું પ્લાન, માંડ માંડ એક દિવસ ચાલતું હોય, નેટ ચાલતું હોય તો કોલિંગ નહીં થાય.
બરોબર.
કોલિંગ થાય તો થોડો અવાજ આવે, સામેવાળાનો અવાજ શું આવે એ જ ખબર નથી પડતી. આ છે વિકાસ તમારો, એ નહીં ચાલે. એટલે આ BSNL ઓફિસ અહીંયા અમે આવ્યા છીએ, અહીંયા વાતચીત કરી, જુનિયર એન્જિનિયર હતા એમની સાથે વાતચીત કરી, એમની સાથે તો આમ મોટાભાગે એની કાર્યવાહી એમાં આવતી જ નથી. પણ જે સર્વેસર મેન ઓફિસર છે એમણે આલતુ ફાલતુ જવાબ આપ્યા છે કે તમે જૂઠમૂઠ કે કયું આવેદનપત્ર દિયા. હવે અમે કે ટાઈમ પાસ માટે અહીંયા આવ્યા છે, અમને આ શું પડી છે ટાઈમ પાસ કરવા માટે? હવે ટાવર જ ચાલતા નથી, અમે પરેશાન થઈ ગયા છે. અમારા લોકો અમને ફોન કરે છે, ગિરીશભાઈ જરા કંઈ કરો. એક તો સામાજિક કાર્યકર્તા, ઉપરથી પત્રકાર, તો મારા પર પણ દબાણ આવે લોકોનું કે તમે પત્રકાર થઈને કશું કરતા નથી.
બરોબર.
હવે હું ચૂપ બેસવાનો નથી. હવે પાંચ દિવસમાં આ લોકો ઠીક નહીં કરે તો એક જ વિનંતી, જીઓ માટે પરવાનગી આપે તંત્ર. એમાં એમએલએ નો પણ હાથ હોવો જોઈએ પરવાનગી માટે, સંસદ સભ્યનો પણ હાથ હોવો જોઈએ. અમારા લોકોએ એમને પણ વોટિંગ આપ્યું છે, એટલે તમારો પણ એમાં ભાગ ગણાય. તમે જે લોકો પરેશાન છે ધ્યાન આપજો, એમએલએ સાહેબ, સંસદ સભ્ય સાહેબ, તમે ધ્યાન આપો. જે ગામડામાં નેટવર્ક છે BSNL, હજુ તમે વાત કરો છો કે આટલા આટલા BSNL ટાવર હજુ અમે મૂકવાના છે ડાંગ જિલ્લામાં, પણ જેટલા છે એને તો પેલા ઠીક કરો, વ્યવસ્થિત ચલાવો, બરાબર ને?
બરોબર.
જેટલા જે ટાવરો ઊભા છે એ તો વ્યવસ્થિત ચલાવો, એની સુવિધા તો લોકોને બરાબર પૂરી પાડો. અને બીજા ટાવર ઊભા કરીને વાત કરો છો તમે, એ નહીં ચાલે. હવે માટે એક જ વિનંતી છે, પાંચ દિવસનો ટાઈમ આપ્યો છે, પાંચ દિવસ પછી જો ટાવરમાં આમ તેમ હલનચલન નહીં થાય તો વડાપ્રધાન શ્રીને ફરિયાદ કરીશું. એ અમારો હક અને અધિકાર છે ગ્રાહકનો.
ગામ કયું તમારું?
જવતા ચાલે જ નહીં આ ટાવર.
જવતાડા નથી ચાલતું ને BSNL ટાવર, બરાબર છે.
કેટલો સમય થયો?
હમ હવે તમે ક્યાંથી છો? આ બડ્ડાથી ભાઈ આવ્યા છે. તમારું BSNL ટાવર ચાલે છે?
તમારું નામ?
નથી.
નથી ચાલતો. ને તમે ક્યાંથી?
નામ શું છે તમારું નામ? કેટલા દિવસથી નથી ચાલતું?
નામ રામુભાઈ.
અમારે તો વરસ થઈ ગયા.
વર્ષ થઈ ગયું ચાલતું નથી.
અમારા બી.
અને આ સર્વેશ સાહેબ કહે છે કે તમે ટાઈમ પાસ કરો છો, તમે જૂઠું બોલો છો એમ કહે છે. આ જો અમારી ખાલી બડ્ડીપાડાની સમસ્યા નથી, સમગ્ર ડાંગ જિલ્લામાં સમસ્યા છે. હવે તમે ક્યાંથી આવ્યા છો?
વાયદુનથી.
આ વાયદુનથી આવ્યા છે. શું નામ તમારું?
તમારું નામ?
જય ગોવિંદ.
તમારું BSNL ટાવર છે, ચાલે છે
જે અમારો ટાવર છે ખરો, પણ એ જીઓનું ચાલે. ક્યારેક કેવું કે BSNL છે ચેન્ચુરીમાં, અમુક ટાઈમ ચાલે, અમુક ટાઈમ ના ચાલે એમ.
ને? પણ BSNL છે ટાવર, એ ચાલે છે? એટલે ચાલે બંધ ચાલે બંધ એવું જ ને?
ચાલે પણ ચાલે.
આ જ પરિસ્થિતિ છે. પત્રકાર સાહેબ, અમારે તમને એમ જ એક જ વિનંતી છે, તમારું ન્યૂઝ કયું છે?
નેટવર્કનો ઇસ્યુ પણ આવે.
ડાંગ મિત્રો. તમારા માધ્યમથી તમે સરકારને વિનંતી કરો કે આવું નહીં ચાલે. જે ટાવરો, સરકારી ટાવરો લાખો રૂપિયાના ખર્ચે, કરોડો કહે તો ચાલે, કરોડો રૂપિયા ખર્ચીને જે ટાવર ઊભા કર્યા છે વ્યવસ્થિત ચલાવો. જો નહીં ચાલતા હોય તો એ ટેકનિશિયન બોલાવો સારામાં સારા, કે જો ટેકનિકલ ફોલ્ટ શું છે તે શોધી કાઢે અને ટાવરોને ઠીકઠાક કરે, એ જ અમારી માંગ છે. ધન્યવાદ.